હવાલદાર, આપણા ગામમાં બહુ દારૂ વેચાય છે, તમે કેમ કોઈમાં ધ્યાન નથી દેતા?
એ સાહેબ, તમને ખોટી બાતમી જડી છે.
શું ખોટી બાતમી જડી છે? મને સરપંચનો ફોન આવ્યો તો કે આ ગામમાં બહુ દારૂ વેચાય છે.
એ સાહેબ, એમાં એવું હોય, એ એક દારૂનો ધંધો કરતો હતો, પણ એને તો અમે પકડીને એટલો માર્યો ને કે એ બિચારો તો અત્યારે બકાલું વેચે છે.
જમાદાર, ગામમાં એક દારૂ વેચવા વાળો ન હોય, કેટલાય હોય તો જ મને ફોન આવ્યો હોય ને. અને આમ જો, આપણે એને પકડવો જ જોઈશે, નકર આપણા બધાયની નોકરી જાય છે. હાલો જમાદાર, ઉભા રહ્યો તો ઓલો કયો છે? હે, ઉભો રહે તો.
અરે બાપ રે, સાહેબને ખબર પડી ગઈ કે શું કે આમાં દારૂ છે. કઈ ગાયથી ભાગવું જોઈશે,
સાહેબ, ઓલો તો ભાગ્યો.
તારી જાતના ઉભો ભાઈ, તારી જાતના ઉભો રહે.
કયું કા ભાગવું જોઈશે. જો આ પોલીસ વાળા હાથમાં આવ્યો ને તો મને મારી મારીને તોડી નાખશે.
જમાદાર, ઓલો હાથમાંથી જાવો ન જોઈ, નક્કી એમાં દારૂ જ છે, પકડો ને.
સાહેબ, આ મારા દીકરા મારાનો ઘડીકમાં ક્યાં વયો ગયો?
આ હવાલદાર, એમ ક્યાં જાવ છો? આમ જ ગયો હોય છે. હાલો.
હા, એટલે પોલીસ વાળાથી તો માંડ માંડ બીસો. લાય ટપોડા પાસે હેલો જાવ.
રોહિત્યાને કેરનો ગામમાં કાઢ્યો છે કે તું બધા ગ્રાહકને દારૂ દિયા, હવે ક્યારે આવશે? હજી આ દારૂ પીડ્યો છે, બધા ગ્રાહકને આમ દેવા દાવાનો છે.
આ ટપુડા, આ ટપુડા,
પણ શું છે બોલ લે,
હવે હું ગામમાં દારૂ વેચવા નહીં જાઉં.
કા નહીં જા?
તારો બાપ પોલીસ વાળા મારી વાયા થઈ ગયા, હું માંડ બેસીને આવ્યો.
શું ગામમાં પોલીસ વાળા આટા મારે છે?
હા, તારો બાપ પોલીસ વાળાનું ગામમાં ફૂલ ચેકિંગ છે. હવે આપણે દારૂનો ધંધો નહીં કરીએ કે.
એ રોહિત્યા, દારૂનો ધંધો તો કરવો જ પડશે, નકર આપણે ખાઈશું શું? આમ જો, હજી બધાય ગ્રાહક બાકી છે, દારૂ દેવા જવાનો છે. આમ જો, ભલે પોલીસ વાળા આટા મારતા હોય, આ ટપુડો છે, પોલીસ વાળાથી આમ જો પકડાય નહીં. હું આમ શું કરીને દારૂ દી આવું છું ને એ તું જો. ઘરમાં આવી હોય, ઘરમાં આવી હોય. હાય.
બોલો શું કરવું? આ હીજે બોલો દારૂ દેવા ન આવ્યો. મારે વાડીએ પાણી વારવા જવું છે, પણ આ દારૂ પીધા વગર હરખું નહીં આવે. ઘડીક હીજે વાઈટ જવું, હમણે આવશે.
જમાદાર, ઓલો દારૂ વેચવા વાળો આપણી નજર સામેથી ભાગી ગયો તોય તમે એને પકડી જ ન હઈગા.
સાહેબ, તમે આગળ હતા, તમારે નો પકડી લેવાય?
મૂંગો માર, હાલ આમ સાનો માનો, આપણે એને પકડવો જ જોઈશે. મારા બેટાનો હાથમાં નથી આવતો, બોલો.
હા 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 હા, દારૂની બધી થેલીઓ ખાલી થઈ ગઈ. કાંઈ દુકાને લેવા જવી જોઈશે.
બોલો શું કરું, મારે પાણી વારવા જવાનું મોડું થાય છે. એ કેટલું પાણી વારવાનું ના, આ દારૂ વાળો ઈજે નો આવ્યો આજ. બોલો આ કેમ મારું દીકરું મોડું થયું? લગભગ આવ્યો હો. લે આ શું લ્યા તમે કાકા ધોડે આવો, એક વાર તો હવારનો દારૂ ન પીધો હોય, તમારે જેવા માગવા વાળા બોલો ખૂટતા ન.
એ ગોબરા, પણ હું ટપુડો સૌ ઈ તો તું જો.
લે એ ટપુડા, તું આવા લુગડા પહેરીને કામ?
લે કે આવા લુગડા પહેરીને કા? એ ગોબરા, તારી ડોહી પોલીસની ભી છે એટલે હને બાપુના લુગડા પહેરી અને તને દારૂ દેવા આવવો પડ્યો મારે. આલે દારૂ તને હાથું જ દેવા આવ્યો સૌ સ્પેશિયલ.
કાકા હવારનો વાઈટ જોર આટલે મોડું થયેલું કે
તઈ આ લુગડા તો પહેરવા કે ન પહેરવા? તો પૈસા
પહેરવા પહેરવા પૈસા કાલ કાલ દે.
કાલ દઈશ.
હા
તું બાકી મને ઘણા ભટકણો. હા વાંધો નહીં, પણ કાલ જો સંભાળીને દઈ દીજે.
દઈ જ દઉં.
અને આ તું કેમ પા પાવડો ને બાવડો લઈને જાસ?
એ તારું બાપ પાણી વારવા જાવું, તારી વાઈટ જોઈ જોઈને થાકી ગયો.
હા તો હવે તો આમ જો પાણી વરસી એમ થાય કે ના નાકા વરે છે ગાયો ગા. હાલ હવે હું હે ને આમ બીજા ગ્રાહકને દેતો જાઉં, બરોબર?
આ દેતો જા, હું પાણી વારવા આલ્યો તાવ.
સાહેબ, આમ તો જો, જ્યાં જોવો અહીંયા નકરી દારૂની ઠેલીઓ જ પડી છે.
હવે તો જમાદાર તમને દારૂની ઠેલીઓ જ દેખાય ને. તમે તો એમ કહેતા હતા કે ગામમાં કોઈ દારૂ નથી વેચતું, તો આ દારૂની ઠેલીઓ ક્યાંથી આવી? કહેતો તો નું કે ગામમાં દારૂ વેચાય છે. હાલો હવે એને પકડો. જમાદાર, બોલતા નહીં, આ મારો દીકરો દારૂ પીવે છે ને, એને આપણે પૂછી તો જ આ દારૂ વેચવા વાળો હાથમાં આવશે. હાલો.
હે, ઊભો થા, આમ ઊભો થા. આ દારૂ ક્યાંથી લાયો?
હે,
એ દારૂ ક્યાંથી લાયો
હું ગમે એ લઈને આવ્યો હોય, તમારે શું? એ બાપા સાહેબ, ગામમાં જ લઈને આવ્યો, ગામમાં ગામમાંથી
બોલ. શું? પણ ગામમાં તો જમાદાર આપણે આખું ગામ રખડા તો અહીંયા દારૂ તો કોઈ વેચતું નતું.
નો જડે સાહેબ, ઈ નો જડે, નો જડે
નો જડે. તું હાસુ બોલ, દારૂ ક્યાંથી લાયો?
સાહેબ. ઈ રોને દારૂ દી રીત વેચી હે ને તમને નો જડે
પણ કોણ વેચે છે એ તો કે અમને.
સાહેબ. કહું ખરા, પણ આવું મારતા નહીં.
ના ના, નહીં મારું, તું બોલ.
આમ તો પેલો ટપુડો રહ્યો ને, ટપુડો
કયો ટપુડો?
ઈ એક છે અમાર ગામનો.
હા
ઈ રહ્યો ને બાપુ બનીને મારો દીકરો દારૂ વેચે, બોલો પછી તમને જડે?
સાહેબ, આપણે ઓલી હનુમાનવાળી શેરીમાં ગયા ને, અહીંયા કણે એક બાપુ તો જાતો હતો, પણ મેં આ દારૂડિયાની લપમાં કાંઈ ધ્યાન ન દીધું.
હા,
હા ઈ જ, હા ઈ જ બાપુ, ઈ જ ટપુડો.
પણ જમાદાર ત્યારે તમારે મને કહેવાય ને.
પણ ત્યારે સાહેબ આપણને ખબર હતી.
હવે એ બધું જવા દ્યો, એક કામ કરો, હવે આપણે એ બાપુને જ પકડી. અને હાલે તું આમ ઘર ભેગો થા થા. અને આમ જો અહીંયા દારૂ પીધો ને બીજી વાર તો મારી મારીને તોડી નાખીશ. શું કહું છું? હાલ આમ નીકળ. હાલો હાલો જમાદાર, આપણે એ બાપુને પકડી. હાલો.
અરે બાપ રે, પોલીસ વાળાએ તો ગોબરાને પકડી લીધો અને ગોબરાએ બધું કહી દીધું કે ટપુડો બાપુ બનીને દારૂ વેચે છે. હવે મારે કાંઈ કર્યું ને ટપુડા પાસે જવું તો છે કે પોલીસ વાળાને ખબર પડી જાય.
ઓલા ગોબરાને દારૂની ઠેલી દઈ દીધી, હવે ભગલાના ઘીરે દારૂ દેતો જાવ અને ઓલ પાસે વિયો જાવ.
ટપુડા ઉભો રે, ઉભો રે.
હા, પણ છે શું? પણ શું છે?
એ તારો બાપ પોલીસ વાળાને ખબર પડી ગઈ કે બાપુ બનીને તું દારૂનો ધંધો કરે.
એટલે આ પોલીસ વાળાને ભલે ખબર પડી જાય, તું શું લે ઉપાધિ કરે? હાલ ઓલા ભગલાને કોથરી દારૂ દેતા જાવી અને લઈ જાય. હાલ તારા બાપ આયો.
તારી જાતના ઊભો મર, ઊભી ના મરો. જમાદાર ઓલા પકડો. બોલે તારી જાતના દારૂ વેચે છે ને તો ભાઈગો કા?
ના ના સાહેબ, આમ તો મને એમ થયું કે સાહેબ શું ભાગ્યા છે, તો હું ભાગ્યો વાય દોડતા હતા.
જમાદાર આ ચેક કરો તો બધુંય.
ના ના સાહેબ,
ઉભો રે.
લે
લે
સાહેબ, આમ જુઓ.
મારો બેટો બાપુ બનીને દારૂ વેચે છે હે? તને એમ હતું ને કે હું હાથમાં નહીં આવું હે? અહીં હાલ તો તું સોના ભેગો હે?
ના સાહેબ.
સીધો પડે આમ. હાલો આમ થાવ હાલતી ના થાવ. મારા દીકરાઓ દારૂ વેચે છે. હા થા મોજ થા, હાલ હાલ ઉપર હાલ હાલ હાલ. આજ તો તમારી સર્વિસ કરવી છે, જેલમાં લઈ જાય ને. હાલ.